જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો vlog વિડીયોની અંદર સ્વાગત છે. ને ભાઈ હવે તો તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ડેલી ચેલેન્જ શરૂ કર્યો છે અને કાલનો વીડિયો પણ જોયો હશે. અને ખાસ કરીને વાત કરીએ ને તો બધા વીડિયો છે ને થોડા ઘણા લેટ આવશે, કેમ કે Editing માં ટાઈમ નથી મળતો એટલા માટે. ખાસ કરીને ગુજરાતી ફેમિલી ફિલ્મનું જે Editing કરવાનું એ આપણે કરવાનું હોય છે, એટલા માટે ટાઈમ નથી મળતો. અને અત્યારે ભાઈ વ્લોગિંગનું સ્ટાર્ટિંગ ઘરેથી કર્યું છે અને એ તે 10:30 11 વાગ્યા જેવું થઈ ગયું છે, એવું છે. અને બાકી તો હું ઘરેથી સ્ટાર્ટઅપ કરી દીધો છે ને હવે Daily vlog બનાવવાનું એટલે કે એ બધું કરવું તો પડશે જ, તે ડેઈલી વ્લોગિંગ કરવું પડશે. અને બાકી જો ઘરે આ રીતના બધા છે ને રમકડા કાઢ્યા છે. પહેલાં આપણે છે ને રમકડાની શોપ હતી અને અત્યારે તો બંધ કરી દીધી છે. તો બંધ કર્યા પછીનો તો એટલું પડ્યું જ હોય, તો આ બધાનો કંઈક આડાવડું કરવાનું છે આનો નિકાલ. એટલા માટે જો એટલા રમકડા છે ને જે બીજા પણ છે તો કોઈ જોતા હોય ને તો લઈ જજો, દઈ દેવાના છે. જો બધા રમકડા છે ને નીચે શું કહેવાય માળાના પાર્સલ પણ આવ્યા છે. તો અત્યારે તો જે પહેલાં હું એમ કહેવાય ને કે 12 વાગ્યા લગીને Editing કરવાનો છું. આજે 3 વ્લોગનું, કેટલા 3 વ્લોગનું Editing કરવાનું છે. આ થઈને 4 vlog થાય છે, એટલે આનું તો આજે Editing નહીં થાય, આનું આજ સાંજે થશે. એટલે 3 વ્લોગનું Editing કરવાનું છે ને પ્લસમાં જે કાલે એમ કહેશે ને કે શૂટિંગ કર્યું હતું આપણે ગુજરાતી ફેમિલી ફિલ્મનું જે ચેનલ છે અમારી બધાની, એ ચેનલનું જે શૂટિંગ કર્યું હતું તો એ શૂટિંગનું Editing પણ કરવાનું છે. એ પાછું આવતા રવિવારે નાખવાનું હોય અને આ રવિવારે એટલે આજે કે લગભગ 3 તારીખ થઈ છે, તો આજે શીતળામાના પારખા એ ટાઇટલનું એમ છે કે શોર્ટ ફિલ્મમાં આવી ગયું છે. તો જોયું ન હોય તો જરાક ગુજરાતી ફેમિલી ફિલ્મ યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો. અને બાકી વરસાદી વાતાવરણ છે અને અત્યારે બાકી કાંઈ નહીં, હાલો હું Editing કરવા બેસી જાઉં. અને એક મિની vlog પણ એડિટ કરવાનો છે, આજનો મિની vlog એડિટ કરવાનો બાકી છે. અને કાલના 2 છે, એટલે 2 મિની vlog છે, 3 vlog છે અને એક શોર્ટ ફિલ્મનું Editing છે. એટલું Editing કરવાનું છે. તો હાલો ફટાફટ Editing માં બેસી જાઓ અને પછી આપણે જવાનું છે આપણી દુકાને કામ કરવા, કેમ કે ભાઈ હારવાર કામે કરવું પડે, કેમ કે હવે આપણે આઈટીઆઈ જવાનું છે નહીં. આઈટીઆઈ પૂરું થઈ ગયું, એક્ઝામ વહી ગઈ, એટલે બધું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે પાછું કામે તો પાછું વળગવું પડે. અને હારવાર પાછું આ શોર્ટ ફિલ્મનું અઠવાડિયે ને અઠવાડિયે એક શોર્ટ ફિલ્મ આવતું હોય, એટલે એનું શું કહેવાય શૂટિંગ કરવા જવાનું હોય, Editing કરવાનું, એટલે બધું ટાઈમનું મેનેજમેન્ટ કરીને આડાવડું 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 કરી કરીને બાકી તમને નવા નવા vlog જોવા મળશે. જે ટ્રાવેલ પણ કરવાનું છે, બધું પ્લાનિંગ કરીએ છીએ, હવે જે થાય આગળ જોયું જશે. બાકી કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો. હવે હું બેસી જાઉં Editing માં. તો ભાઈ હવે સીધા છે ને આપણે આવી ગયા છીએ આપણી દુકાને, કેમ કે છે ને ભાઈએ કીધું કે પાર્સલ પેક કરીને છે ને માળા મોકલવાના છે ભાઈ, કેમ કે આપણે હોલસેલનું કરવું એટલે સપ્લાય કરવી પડે હોલસેલવાળાને. એટલે જો ભાઈ બધા માળા કાઢવા માંડ્યા છે ને આ આપણી દુકાન છે.
અને આ છે ભાઈ કેમેરાનું સેટઅપ, કેમ કે આપણે છે ને હમણાં કેમેરા નવા ન્યૂ એડ કર્યા છે. અને આ રીતના ભાઈ કંઈક છે ને માળા બનાવી છે આપણે અલગ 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 ડિઝાઇનના, બધી અલગ અલગ વેરાયટી છે જોવો. અને પાર્સલ પેક કરવાના છે એટલે ભાઈ બધો છે ને સામાન કાઢવા માંડ્યા છે. તો હાલો હું પાર્સલ પેક કરાવવા લાગુ અને પછી આગળ પાર્સલ પેક કરીને ત્યારે મળશું. હાલો હજી તમને ઓલા પાર્સલ જે મેન આવ્યા એ તો ખોલવાનું બાકી છે. આજે આપણે પોતે જ મેન્યુફેક્ચરિંગ કરીશ. એ પ્લાસ્ટિકના આવ્યા છે એ ખોલવાના છે. બાકી જો આ રીતનું છે. ચાલો ફટાફટ છે ને પાર્સલ પેક કરી વાળવી. તો ભાઈ જોવો એટલો પાર્સલનો માલ છે, એટલો કાઢવાનો હતો અને બીજું બધું ઘરેથી લેવાનો, અહીંયા અમુક માલ ઘરે જ લેવાનો છે અને આ બોરામાં હવે ભરી વાળ્યું. કામકાજ પતી ગયું છે, પાર્સલ પેક કરવાનું છે, એટલે ઘરેથી નાખવાનો બધો માલ, એટલે તાળું દીધા. અહીંયા જો સીસીટીવીમાં લબુક જબુક લાઇટ છે. તો હાલો ઘરેથી પાર્સલ પેક કરીને પાર્સલ પેક કરી દઈએ ફટાફટ, મોકલવાના છે. હમણાં નગર બસ આવી જાય તો પછી વહી જાય, લેટ થઈ જાય. હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તમને જે પાર્સલની વાત કરી છે ને, તો આટલા પાર્સલ આવ્યા છે માળાના, અને આમાંથી આમાં નાખવાના છે. આ રીતના કંઈક નવા માળા આવ્યા છે, આ પાર્સલમાં ચડાવવાના. તો હાલો પહેલાં ચડાવી દઉં અને પછી તમને બધા પાર્સલ દેખાડું કેટલા છે ને કેટલો આપણી પાસે માળાનો સ્ટોક છે. આ રીતના કાઢી વેળા છે ને આના કેટલા જોવો તો આટલા બધા પાર્સલ છે અને આ અલગ છે. જો આનું આપણે મેન્યુફેક્ચરિંગ કરવી છે એટલે જો આ બધું છે ને આખા જેટલું છે ને બધું આપણું શું કહેવાય માળાનું બધું ભરેલું છે. હજી આ રૂમ છે, રૂમમાં તમને બતાવું. જો આખો રૂમ છે ને માળાનો જ ભર્યો. જો આ રીતનું છે બધું. અને હવે પાર્સલ ફટાફટ ભાઈ પેક કરી વાળવી. તમને તો આ સ્ટોક જે બતાવવાનો હતો ને આ જ હતો, બીજું કાંઈ નહોતું. હવે હાલો ફટાફટ પાર્સલ પેક કરી દઈએ ને હવે છે ને નવા શૂટિંગનું બધું ઓલું છે એ ડિસિઝન લઈ લેવી. ત્યાં જાય એટલે સીધા હવે ત્યાં જઈને મળ્યા. તો ભાઈ આગળ વાત કરીએ એમ સીધા જ આપણે અહીંયા પહોંચી ગયા દ્વારકેશ ટેલરમાં. ભાઈ કપડાં સીવો છો? સીવો છો? ઠેક. હું લ્યો છો જોઈને? હાલો, કેમ જવાબ નહીં દેતા?
એનું કારણ છે મને થોડુંક નવીન લાગે છે.
કેવું નવીન લાગે?
આમ ડેઈલી બ્લોગિંગ તારા માટે આમ તને આમ નથી લાગતું, આમ તારા માટે ખુદ નવીન લાગે છે?
એમાં હું નવીન પહેલાં બનાવતા હતા કટકે કટકે, એમાં ક્યારેક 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 દેખાતા હતા, હવે રોજ બનાવશું.
પણ એક કામ કર, તારા ડેઈલી કન્ટિન્યુ બની રહેવું હોય ને તો એક માટે એ ચેલેન્જ લઈ લે.
હું ચેલેન્જ લઉં?
ડેઈલી ચેલેન્જ કેટલા દિવસનો રહેશે એમ.
હું કેટલા દિવસનો લઉં? 365 દિવસનો લઈ લઉં?
ના ના, થોડાક 20 દિવસનો લે ખાલી.
20 દિવસનો?
હા, ડેઈલી જે અમારા નિલેશભાઈની યુટ્યુબ ફેમિલી છે ને, એ ડેઈલી ચેલેન્જ
હા તે કાંઈ વાંધો. ફેમિલી નથી ભાઈ, બનાવવાની છે, ફેમિલી નથી.
જે કાંઈ 5 25 જે કાંઈ ફેમિલી છે બસ બસ.
હા ભાઈ, હા ભાઈ, આમ રેડી રેડી રેડી, હાલો.
પરિવાર નાનો હોય કે મોટો હોય, પરિવાર જ કહેવાય.
એવું છે એમને. તો હવે શું કહેવાય, નેક્સ્ટ સ્ક્રિપ્ટનું શું છે બધું આયોજન?
તે મને મોકલ્યું હતું પણ મારે જોવાનો ટાઈમ નથી, પણ હું વિચારું છું હજી.
એટલે જ હું અહીંયા એવો કંઈ રિપ્લાય ન દીધો ને, મેં કીધું લાઈ જાતો આવું અને એ બાને vlog થોડો ઘણો બનાવી નાખ્યું અને પછી પતી જાય બધું.
સરસ.
આગળ એમ તો ઘણોય બનાવેલો છે, ઘણોય, પણ મેં તો આ તો થોડોક બનાવી.
કાલનો vlog મેક્યો કે નથી મેક્યો?
હા, એ કાલથી શરૂ કરવાનું છે, Editing કરવાનો ટાઈમ નહોતો એટલે આજ બધા Editing કરી નાખ્યા છે, ગેપ પાડી દીધો.
ગેપ પાડી દીધો. હા હા, અમિતભાઈ નામે વ્યૂઝ આપવાના છે ને?
અમિતભાઈ નામે, હા, અને એને પાછું આપણું પ્રમોશન છે ને એની ચેનલમાં કરી દીધું છે. અમિતભાઈ આપણી ચેનલનું પ્રમોશન કરી દીધું એટલે અમિતભાઈનો ખૂબ ખૂબ આભાર, બરોબર ને?
બરાબર છે, મેં જોયું હતું.
જોયું હતું તમે? હા ભાઈ, હા, અમિતભાઈ તો કર્યું પણ પહેલા તો રિંકલભાઈને કર્યું હતું, એટલે રિંકલભાઈને ખૂબ ખૂબ આભાર.
લીલિયો. કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો બધા.
હાલો, હા હાલો, બન્યા રહીજો. રેડી? તો આમ થોડુંક ડિસિઝન કરી નાખ્યું, બરોબર ને?
બરાબર છે.